ચરોતરના લાલાભાઈ નામના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈ આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ છે. ઘટના એવી બની હતી કે ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને ચરોતરના યુવકે તુચ્છ ટિપ્પણી કરતા વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો હતો, જેને લઈને આદિવાસી સમાજના આગેવાનો અને લોકો આજે તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા, જ્યાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ વિરોધ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા, દિલીપ છોટુભાઈ વસાવા સહિત સમાજના આગેવાનો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
તો અમારા ખર્ચી ગામના સુખદેવભાઈના પુત્ર અજય કુમાર સાથે લગ્ન હોવાથી એ લોકો ત્યાં અમારા ત્યાં હેલિકોપ્ટર લઈને આવેલા, એટલે બહુ ગૌરવની બાબત છે અમારા આદિવાસી સમાજ માટે. તો બોલે તો ભરૂચ, પૂછે તો ભરૂચમાં આ ન્યૂઝ વાયરલ થયેલા. તો એમાં એક લાલભાઈ કરીને એમને કીધું કે ભીલડાઓ પણ હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા. તો બધાએ કમેન્ટ કરી, પછી મેં પણ એમને કમેન્ટ કરી કે ભાઈ, તમારે બી લાવવું હોય તો તમે બી લાવો, તમે બીજાની ઈર્ષા કેમ કરો? તો એને પછી એટલી બધી અભદ્ર ભાષામાં એને ટિપ્પણી કરી છે જે મારાથી અહીંયા બોલી શકાય તેવું નથી.
કે આને તાત્કાલિક તપાસ થવી જોઈએ અને કાયદે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, નહીં તો આ બધા અમારા ટાઈગરો છે, તમે જોઈ લેજો. હા, ક્યારે ક્યારે હું થઈ જશે. હા, જંગલ જંગલમાંથી ક્યારે છલાંગ મારશે ને ક્યારે આવશે ને એ કોઈને ખબર નહીં પડે. એટલે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર હોય, કલેક્ટર ઓફિસ હોય કે સરકારી હોય, એ લોકોને અમારે આ રજૂઆત છે અને ચેતવણી કહે તો ચેતવણી, પણ એવા લોકો પર તાત્કાલિક એટ્રોસિટી સાથે કાર્યવાહી થાય અને જેલમાં સડી રહે.
ચરોતરના લાલાભાઈ નામના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈ આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ છે. ઘટના એવી બની હતી કે ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને ચરોતરના યુવકે તુચ્છ ટિપ્પણી કરતા વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો હતો, જેને લઈને આદિવાસી સમાજના આગેવાનો અને લોકો આજે તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા, જ્યાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ વિરોધ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા, દિલીપ છોટુભાઈ વસાવા સહિત સમાજના આગેવાનો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
તો અમારા ખર્ચી ગામના સુખદેવભાઈના પુત્ર અજય કુમાર સાથે લગ્ન હોવાથી એ લોકો ત્યાં અમારા ત્યાં હેલિકોપ્ટર લઈને આવેલા, એટલે બહુ ગૌરવની બાબત છે અમારા આદિવાસી સમાજ માટે. તો બોલે તો ભરૂચ, પૂછે તો ભરૂચમાં આ ન્યૂઝ વાયરલ થયેલા. તો એમાં એક લાલભાઈ કરીને એમને કીધું કે ભીલડાઓ પણ હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા. તો બધાએ કમેન્ટ કરી, પછી મેં પણ એમને કમેન્ટ કરી કે ભાઈ, તમારે બી લાવવું હોય તો તમે બી લાવો, તમે બીજાની ઈર્ષા કેમ કરો? તો એને પછી એટલી બધી અભદ્ર ભાષામાં એને ટિપ્પણી કરી છે જે મારાથી અહીંયા બોલી શકાય તેવું નથી.
કે આને તાત્કાલિક તપાસ થવી જોઈએ અને કાયદે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, નહીં તો આ બધા અમારા ટાઈગરો છે, તમે જોઈ લેજો. હા, ક્યારે ક્યારે હું થઈ જશે. હા, જંગલ જંગલમાંથી ક્યારે છલાંગ મારશે ને ક્યારે આવશે ને એ કોઈને ખબર નહીં પડે. એટલે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર હોય, કલેક્ટર ઓફિસ હોય કે સરકારી હોય, એ લોકોને અમારે આ રજૂઆત છે અને ચેતવણી કહે તો ચેતવણી, પણ એવા લોકો પર તાત્કાલિક એટ્રોસિટી સાથે કાર્યવાહી થાય અને જેલમાં સડી રહે.